Viramgam ટાઉન પોલીસ મથક ખાતે શહેરના રિક્ષા ચાલકોને બોલાવીને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. Viramgam ટાઉન પોલીસ મથક ખાતે પીઆઈ દવેનાઓની ઉપસ્થિતિમાં શહેરના રિક્ષા ચાલકો સાથે ચર્ચાઓ કરવામાં આવી હતી. આગામી સમયમાં અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા એક પ્રોજેક્ટ અંતર્ગત એક બારકોડ સ્ટીકર સાથે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. રિક્ષા ચાલકોને પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોઈ અસામાજિક તત્વો હોય તો તેની તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે, તેમજ ટ્રાફિક નિયમન પાલન કરવું, તેમજ કોઈની કિંમતી ચીજવસ્તુઓ મળી આવે તો તુરંત જ પોલીસનો સંપર્ક કરવા સહિતની વિવિધ સૂચનાઓ પોલીસ દ્વારા આપવામાં આવી હતી.
તમે ગમે એટલું મને પૂછશો તો કાયદા પ્રમાણે જે માન્ય નથી એ વસ્તુ નહીં કરો. મોબાઈલ નહીં, ડિજી લોકર, ડિજી લોકરમાં ચાલશે. જો એ સરકારી એપ્લિકેશન, એમાં બહુ સિમ્પલ વસ્તુ, તમારી ડિટેલ ભરવાની, તમારે ખાલી ઓથોરાઇઝ કરવાનું કે તમે એ જ વ્યક્તિ છો. એ ઓથોરાઇઝ થઈ ગયા પછી તમારા છોકરાના જન્મના પ્રમાણપત્ર, તમારું લાયસન્સ, આરસી બુક, મેરેજ સર્ટી, દસ્તાવેજ બધું અંદર રહી શકે. અને એ તમે ખોલો તો આખા ભારતમાં કોઈ એને ના પાડી શકે. તમે શોર્ટકટ નાખો, હું પહેલાંય બોલ્યો. તમારી આળસ, આમ તો દિવસોના દિવસો, કલાકોના કલાકો રીલો જોવામાં ટાઈમ કાઢો છો. એ 15 મિનિટનો ટાઈમ કાઢી ડિજી લોકરને ઓથોરાઇઝ કરી કેમ સ્કેન કરીને અંદર એડ તો બધી.